બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ હંસલો હરિ ભજનનો આળસુ રે, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો ભોજનમાં હોશિયાર, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલાને માન સરોવર ગમતા નથી રે, હંસલાને માન સરોવર ગમતા નથી રે. હંસલો ખાડે આખા બોચિયામાં નાય, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો વાતુમાં હોશિયાર, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલાને મોતીડાનો ચારો ગમતો નથી રે, હંસલાને મોતીડાનો ચારો ગમતો નથી રે. હંસલો શંખલા વીણવા જાય, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો શંખલા વીણવા જાય, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો ખટપટમાં હોશિયાર, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલાને તીરથ ધામ જાવું ગમતું નથી રે, હંસલાને તીરથ ધામ જાવું ગમતું નથી રે. હંસલો ઘેર ઘેર બેહવા જાય, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો ઘેરે ઘેરે બેસવા જાય, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો ભોજનમાં હોશિયાર, હંસલો હરિ ભજનનો આળસુ રે.
હંસલાને ભજન kirtan ગમતા નથી રે. હંસલાને ભજન kirtan ગમતા નથી રે. હંસલો નિંદામાં હોશિયાર, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો નિંદામાં હોશિયાર, હંસલો હરિ ભજનનો આળસુ રે. હંસલો ખટપટમાં હોશિયાર, હંસલો હરિ ભજનનો આળસુ રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.